નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર વરસાદ ખેંચાતા ચાર દિવસ બફારામાં બળશે ગુજરાત. બજેટ પહેલા જ મોદી સરકારની મુશ્કેલી વધી છે. સાથે ગુજરાતમાં મુખ્યમંત્રીનો નવો ચહેરો જોવા મળશે. દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર, ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયાની સહાય. લીલો દુષ્કાળ જાહેર, હાલમાં મોંઘી લોનમાંથી કોઈને રાહત નહીં મળે. સાથે ડ્રાઈવર વિનાની કાર ચાલશે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને ખુશખબર, રાશન કાર્ડ, આધાર કાર્ડ, જનધન ખાતા ધારકો આપે ધ્યાન. ત્રણસો યુનિટ મફત વીજળી અને પંદર હજાર રૂપિયા ખાતામાં, બે હજારના હપ્તામાં થયા છે ફેરફારો. સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો વરસાદ ખેંચાયો, ચાર દિવસ બફારામાં બળશે ગુજરાત. રાજ્યમાં વરસાદને લઈને અંબાલાલ પટેલની ફરી એકવાર આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે આગામી ચાર દિવસ રાજ્યમાં વરસાદનું પ્રમાણ ન હોવાથી લોકોને ગરમી સહન કરવાનો વારો આવશે. સોળ જુલાઈ પછી મેઘરાજા ફરી સક્રિય થતાં રાજ્યમાં વરસાદ પડવાની શક્યતા છે. આ પછી સત્તરથી લઈને ચોવીસ જુલાઈમાં રાજ્યમાં વરસાદનું જોર રહેશે. ઉલ્લેખનીય છે કે ચોવીસ કલાકમાં રાજ્યના સુડતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો બજેટ પહેલાં જ મોદી સરકારની મુશ્કેલી વધી છે. કેન્દ્ર સરકાર ત્રેવીસ જુલાઈએ સામાન્ય બજેટ રજૂ કરવાની છે, ત્યારે નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુએ બજેટ પહેલાં સરકારનું નાક દબાવી ચાર પોઈન્ટ એંશી લાખ કરોડ રૂપિયાની માંગ સાથેનું લિસ્ટ પકડાવી દીધું હોવાનું કહેવાય છે. મોદી સરકાર નીતિશની જેડીયુમાં બાર અને ચંદ્રબાબુની ટીડીપીમાં સોળ સભ્યોના ટેકા પર ટકેલી છે. તેનો લાભ ઉઠાવીને બંને મોદી સરકાર પાસે ધાર્યું કામ કરવાની ચંદ્રબાબુ અને નીતિશ બંને પોતપોતાના રાજ્યો માટે વિશેષ આર્થિક પેકેજની માંગ પણ કરી રહ્યા છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો લીલો દુષ્કાળ જાહેર. હવામાન વિભાગની આગાહીના પગલે હાલ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ચોમાસું પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોના ચોમાસું વર્ષ દરમિયાન ગુજરાત અને દક્ષિણ ગુજરાત સાથે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં કપાસના પાકને ભારે નુકસાન થયું છે, જેથી સરકાર આ બધા વિસ્તારમાં લીલો દુષ્કાળ પાક ભારે વરસાદના કારણે નાશ થયો છે. આ જાહેર કરીને ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત મળશે. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને પાંત્રીસ કિલો મફત અનાજ મળશે. મોદી સરકારના નવા વર્ષમાં આ મોટો નિર્ણય લીધો છે અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ પણ કરવા કામ આપી દીધું છે. પંદર જુલાઈથી અંદાજે એંશી કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ મફત અનાજનો ફાયદો મળી શકે છે. આવામાં તમને જણાવી દઈએ કે કોને કેટલું અનાજ મળશે. સાથે મિત્રો, પાંત્રીસ કિલો ફ્રી અનાજ મળશે સરકાર તરફથી. મળતી માહિતી અનુસાર એનએફએસએ અંતર્ગત પ્રાથમિકતાવાળા પરિવારોને પ્રતિ વ્યક્તિ અને પ્રતિ મહિને મફત અનાજનો લાભ મળે છે. સરકાર દ્વારા જાણકારી અપાઈ છે કે લાભાર્થીઓને પાંચ કિલો મફત અનાજ મળશે. તો અંત્યોદય અન્ન યોજના અંતર્ગત પરિવારને પાંત્રીસ કિલો છે તે પ્રતિ પરિવાર દર મહિને મફત અનાજ મળશે, જેથી તમામ રાશન કાર્ડ ધારકોને પોતાના ગામની રાશનની દુકાને જઈને પોતાનું રાશન લઈ શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પઢાણી અને ઉઘરાણી કરનારની ખેર નહીં. વ્યાજખોરોના વિષ ચક્રમાં ફસાયેલા લોકોને રાહત આપવા સરકાર જે ડ્રાઈવ ચલાવી રહી છે તેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદ યોજી. આ વર્ષે સરકારનું ફોકસ એકથી પાંચ લાખ સુધીની ડાયરીની વ્યાજ આપેલી રકમ પર છે, જેના માટે દસ દિવસમાં એકસો ને ચોત્રીસ ફરિયાદ દાખલ થઈ ચૂકી છે, જેમાં બસો ને છવ્વીસ લોકો પકડાયા છે. વ્યાજખોરોથી ત્રાસ પામેલા પરિવારોને સરકારની યોજના થકી લોન અપાશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો લર્નિંગ લાયસન્સને લઈને ખુશખબર સામે આવી છે. સરકારની આરટીઓ સિસ્ટમમાં સુધારો કરાયો છે. લર્નિંગ લાયસન્સમાં સ્ટાન્ડર્ડમાં સુધારો થવાથી હવે લર્નિંગ લાયસન્સ મેળવવું સરળ થયું છે. લાયસન્સ માટે લેવાતી પરીક્ષામાં રાહત અપાઈ છે. હવે તમારે લર્નિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરવા માટે પંદરમાંથી નવ પ્રશ્ન સાચા પડતા લર્નિંગ લાયસન્સ તમને મળી જશે. જો કે અગાઉ પંદરમાંથી અગિયાર પ્રશ્નોના જવાબ સાચા પડતા ત્યારે લાયસન્સ આપવામાં આવતું હતું. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો હાલમાં મોંઘી લોનને લઈને કોઈ રાહત નહીં મળે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મોંઘી લોન અને મોંઘી ઈએમઆઈમાંથી અત્યારે કોઈ રાહત નહીં મળે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર શક્તિકાંત દાસે એક કાર્યક્રમમાં કહ્યું કે ભારત સહિત સમગ્ર વિશ્વમાં આર્થિક સ્થિતિ હાલના સમયે અનિશ્ચિત છે. આવી સ્થિતિમાં વ્યાજ દરમાં ઘટાડો કરવાની વાત કરવું યોગ્ય નથી. રિલેટ ફુગાવો દર હજુ પણ પાંચ ટકાની નજીક છે અને જે સર્વે સામે આવી રહ્યું છે તે મુજબ ફુગાવો દર પાંચ ટકાની નજીક રહી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ડ્રાઈવર વિનાની કાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડ્રાઈવરલેસ કાર બનાવતા ટેસ્લાના માલિક ઇલોન મસ્કને ભારત આવવા માટે આમંત્રણ આપી રહ્યા છે. એવા સમયે ગડકરીએ હિંમતભેર આ વાત કરી છે. નીતિન ગડકરીએ ભારતમાં ડ્રાઈવરલેસ કારનો વિરોધ કર્યો છે. તેમણે એક કાર્યક્રમમાં કહ્યું હતું કે હું ભારતમાં ડ્રાઈવર વિનાની કારને ક્યારેય મંજૂરી નહીં આપું, કારણ કે એ ઘણા ડ્રાઈવરોની નોકરી છીનવી લેશે. હું કદી થવા નહીં દઉં આ કાર્ય. ભારતમાં આશરે એંશી લાખ ડ્રાઈવરો છે અને ડ્રાઈવરલેસ કાર આવશે તો તે બેકાર થવાની શક્યતા છે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આ કાર્ડ ઉપર મળશે ઘર બેઠા ત્રણ લાખ રૂપિયાની સહાય. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા સહયોગથી શરૂ કરવામાં આવ્યું છે. ભારતમાં ખેતી કરનાર કોઈ પણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી લઈને પંચોતેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવવાની વાત કરીએ તો આ સમયગાળો બેંકમાં બેંકના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેની અવધિ પાંચ વર્ષ સુધીની હોય છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો દેવા માફીને લઈને મામલો ગરમાયો છે. ખેડૂત દેવા માફી કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ, બજારમાં મંદીના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પૈસા નથી. તેથી ખેડૂતોને દેવા ભારમાંથી રાહત આપવામાં આવે, દેવા માફી કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યમાં ખેડૂત દેવા માફ થયા છે તો આપણા ગુજરાતમાં કેમ નહીં? જ્યારે આ વખતે ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દાવો કરવામાં આવી રહ્યો છે કે જ્યારે તેલંગાણામાં ભાજપની સરકાર છે તો ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવી છે, તો આપણા ગુજરાત રાજ્યમાં કેમ નહીં? તો મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે ગુજરાતમાં ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો જનધન ખાતું ખોલાવવા પર થશે તમને ફાયદો. જો તમારું બેંક એકાઉન્ટ છે તો તમે પછી તેને જનધન ખાતામાં કન્વર્ટ કરી શકો છો, એ પણ સરળતાથી. આ માટે તમારે બેંક શાખામાં જઈને રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે. ફોર્મ ભર્યા પછી તમારું બેંક ખાતું જનધન ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. તેમાં ઘણા બધા લાભો મળે છે. તેની વિશે વાત કરીએ તો છ મહિના પછી ઓવરડ્રાફ્ટ સુવિધા મળે છે, બે લાખ રૂપિયા સુધીનો ઇન્સ્યોરન્સ વીમો મળે છે, ત્રીસ હજાર રૂપિયા સુધીનું લાઈફ કવચ જે પાત્રતાની શરતો પૂર્ણ કરવાના આધારે લાભાર્થીના મૃત્યુ પર ઉપલબ્ધ છે. ડિપોઝિટ પર વ્યાજ મળે છે. એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં આવે છે. સાથે જો મિત્રો વાત કરીએ તો રૂપે ડેબિટ કાર્ડ જનધન ખાતું ખોલાવનારને આપવામાં આવે છે, જેનાથી તે ખાતામાંથી પૈસા ઉપાડી શકે છે અથવા તો ખરીદી કરી શકે છે. જનધન ખાતું દ્વારા વીમા, પેન્શન પ્રોડક્ટ્સ ખરીદી સહેલી છે. જો જનધન ખાતું છે તો પીએમ કિસાન અને શ્રમયોગી માનધન જેવી યોજનામાં પેન્શન માટે તમે ખાતું ખોલાવવામાં આવે છે. દેશભરમાં પૈસા ટ્રાન્સફર કરવાની સુવિધા, સરકારી યોજનાઓના ફાયદાઓના પૈસા સીધા તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો માટે ખુશખબર. આધારની વિગતો મફત અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં લંબાવવામાં આવી છે. આધાર દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ જૂન બે હજાર ચોવીસ હતી, જેને ત્રણ મહિના વધારીને એટલે કે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આ માટે તમારે સરકાર દ્વારા my Aadhaar application launch છે તે તે લોન્ચ કરવામાં આવ્યું છે, જેથી જે મિત્રોને આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર, ઈમેલ જેવી માહિતી અપડેટ કરવા માગો છો તો તમે તમે મફતમાં અપડેટ કરી શકો છો. તે માટે તમે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલાં આ કાર્ય પૂર્ણ કરી લેજો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો વાહન ચાલકો સાવધાન થઈ જજો. વીમા વગરના વાહન ચાલકોને લઈને મહત્વના સમાચાર. રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા માટે કેન્દ્ર સરકાર મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓને થર્ડ પાર્ટી હોવો જરૂર છે, કારણ કે મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓ ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂન ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલ જવાનો વારો આવી શકે છે. સાથે મિત્રો, જો વાત કરીએ તો નવા નિયમો અનુસાર પહેલીવાર અપરાધ થવા પર ત્રણ મહિનાની જેલ અને બે હજાર રૂપિયાનો દંડ અને બીજી વાર જો ભૂલ થાય તો ત્રણ મહિનાની જેલ સાથે ચાર હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. જો આપણી ગાડીમાં ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યો છે અથવા તો થવાનો છે તો તાત્કાલિક પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીંતર તમને આ ભૂલ ભારે પડી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આમ મંત્રીને સીએમ બનવાની માંગ કરી છે. ગુજરાત ઠાકોર અને કોળી સમાજ વિકાસ નિગમના પૂર્વ અધ્યક્ષ ભૂપત ડાભીએ કોળી સમાજના આગેવાન અને રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને સીએમ બનવા માટે પીએમ મોદીને પત્ર લખ્યો છે. પત્રમાં લખ્યું છે કે ગત લોકસભા ચૂંટણીમાં સૌરાષ્ટ્ર કોળી સમાજ, ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ, દક્ષિણ ગુજરાતમાં કોળી પટેલ સમાજ સંપૂર્ણ સાથે રહ્યા છે. હવે ગુજરાતના કોળી સમાજની માંગણી છે કે કુંવરજી બાવળિયાને સીએમ બનાવવામાં આવે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને બે હજારના હપ્તા માટે કામ ફરજિયાત થયા છે. હવે ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટર થયેલા ખેડૂત લાભાર્થીઓ માટે સત્તરમા હપ્તાના ચૂકવ્યા બાદ હવે લાભાર્થીઓ તેમની ચકાસણી કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, એકત્રીસ જુલાઈ સુધી આ કાર્ય ચાલશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા તેરમા હપ્તાથી બેંક ખાતાનું આધાર સીડિંગ અને ડીબીટી એનેબલ કરવાનું તેમજ પંદરમા હપ્તાથી ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કર્યું છે. રાજ્યમાં જે ખેડૂત લાભાર્થીઓ અત્યાર સુધી ઈ કેવાયસી તથા બેંક ખાતાનું આધાર સીડિંગ અને ડીબીટી એનેબલ કરાવવાનું બાકી હોય તો તે તમામ લાભાર્થીઓ વહેલી તકે આ કાર્ય પૂર્ણ કરી લેજો, જેના કારણે તમને અઢારમા હપ્તાની સાથે સત્તરમો હપ્તો પણ મળી જશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ભયંકર સસ્તું થયું છે સોનું ચાંદી. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ ત્રણસો પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ છે તે સડસઠ હજાર એકસો પચાસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ સડસઠ હજાર પાંચસો રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ ત્રણસો એંસી રૂપિયા ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ છે તે તોતેર હજાર બસો પચાસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ તોતેર હજાર છસો ત્રીસ રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં પણ એકવીસો રૂપિયાનો વધારો થયો છે. સાથે ચાંદીના ભાવમાં છે તે પંચાણું પંચાણું હજાર સાતસો રૂપિયા થયો છે. મિત્રો મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો હવે ઘર દીઠ મળશે પંદર હજાર રૂપિયાની સહાય, ત્રણસો યુનિટ મફત વીજળી પણ મળશે. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ યોજના તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરી છે અને આ યોજનાની અંદર short time high record break એક કરોડથી વધુ રજીસ્ટર થયા છે અને આ યોજનાની અંદર સરકાર તરફથી દરેક ઘરોને ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે અને કેન્દ્ર સરકારે કહ્યું છે કે આ યોજના થકી તમને વાર્ષિક પંદર હજાર રૂપિયાની આવક પણ થઈ શકે છે. તો મિત્રો, હાલો તમને જણાવીએ કે કઈ રીતે તમને આ યોજનામાં લાભ મળી શકે છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે એક કિલો વોલ્ટ સોલાર પ્લાન્ટ લગાવો તો તમને ચારથી પાંચ યુનિટ છે તે વીજળી ઉત્પન્ન કરીને આપે છે. આવી સ્થિતિમાં જો તમે મિત્રો મોટો પ્લાન્ટ એટલે